જો પૈસા નહીં આપો તો પાલિકામાં અરજી કરીને તોડાવી નાખીશ બિલ્ડરે તેને કહ્યું કે બાંધકામ કાયદેસર છે છતાં શાકીબ હેરાન કરતો હતો બિલ્ડર પાલિકા પર ગયો ત્યારે શાકીબ રૂબીના સાથે વાત કરતો હતો પછી શાકીબે બિલ્ડરને કહ્યું કે મારી પત્ની પાલિકામાં નોકરી કરે છે અને મેઇન સાઈડ સાથે કામ કરે છે થોડા દિવસ પછી શાકીબ એ સાઈડ પર જઈને દોઢ લાખ માગ્યા હતા બિલ્ડરે ના પાડતા ધમકી આપી હતી આથી બિલ્ડરે તેને પચાસ હજાર આપી દીધા હતા ત્યાર પછી શાકીબે ટુકડે ટુકડે એક લાખ પડાવ્યા હતા બે હજાર તેવીસમાં બિલ્ડરે કંટાળીને ના પાડી દીધી હતી શાકે બિલ્ડરને કહ્યું કે તું મને ઓળખતો નથી મારા વિરુદ્ધ ઘણા ગુના દાખલ થયા છે પોલીસ પણ મારું કઈ ના બગાડી શકે એમ કહીને બિલ્ડરના ગળા પર ચપ્પુ મારીને પાંચ પડાવ્યા હતા આ વખતે બિલ્ડરનો ભાગીદારને આસપાસના લોકો ભેગા થયા હતા રૂબી નાનાભાઈ મુસ્તાકની પણ ખંડણીના ગુનામાં ધરપકડ થઈ ચૂકી છે જેમાં રૂબીના ભાઈને પ્લાન સહિતના ફોટો પાડીને મોબાઈલ પર મોકલી આપતી હતી જે લોકો ગેરકાયદેસર બાંધકામો અથવા તો જે કોઈ બાંધકામો થઈ રહ્યા એની માહિતી માગી અને જે તોડ કરવાની પ્રવૃત્તિઓ સતત ચાલી રહી છે એની જે ફરિયાદ મળી અને અન્વયે અગાઉ તેર ફરિયાદ દાખલ થઈ ચુકી છે તે ઉપરાંત ગઈકાલે પણ ચાર વધારે ફરિયાદ દાખલ થઈ છે એમાં એક ફરિયાદ જે છે એના ફરિયાદ છે અંસાર અહેમદ મેમણ ઉંમર વર્ષ છેતાલીસ એની મન્નત નામની જે સાઈટ છે એના ઉપર સાકિબ જરીવાલા કરીને જે સિટી ન્યૂઝ ટુડે ચલાવે છે તેઓ ત્યાં જઈ અને એને જણાવે છે કે તમે ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છો અને અમે તમારું બાંધકામ પડાવી દઈશું એમ કરીને એને ધમકી આપે છે ત્યારબાદ એને ધમકીથી ડરી જઈને પોતે જ્યારે સેન્ટ્રલ ઝોન જૉનને ઓફિસ જાય છે ત્યારે આ વ્યક્તિ જે છે સાકિબ જરીવાલા ત્યાં હાજર હતો અને જણાવે છે કે તમારું બાંધકામ તોડી પાડવા માટે જો અહીંયા આવેલો છું અને ત્યાં એક સ્ત્રી સાથે વાત કરતો હતો જે સ્ત્રીને બતાવે છે કે અમારી પત્ની છે રૂબીનાબેન અહીંયા એ નોકરી કરે છે અને ઉચ્ચ અધિકારીઓ સાથે એને સંપર્ક છે એટલે તમારું બાંધકામ ક્યારે બચવાનું છે નહીં ત્યારબાદ આ વ્યક્તિ જે છે એ બાંધકામની સાઇટ ઉપર આવ્યો અને ત્યારે એને દોઢ લાખ રૂપિયા માંગ્યા અને ત્યારબાદ કોઈ પણ રીતે આ વ્યક્તિથી છુટકારો મેળવવા માટે અંસાર હેમદ મેમણે એને પચાસ હજાર રૂપિયા આપી દીધેલા અને પચાસ હજાર રૂપિયા આપ્યા બાદ પણ આ વ્યક્તિ સતત એની પાસે પૈસાની માંગણી કરતો હતો અને બીજા પચાસ હજાર રૂપિયા લઈ ગયો હતો ત્યારબાદ જાન્યુઆરી બે હજાર તેવીસના જાન્યુઆરી મહિનાની અંદર એ આવ્યો અને કીધું કે હજી પચાસ હજાર રૂપિયા તારે આપવા પડશે સતત હું જ્યાં સુધી કહું નહીં ત્યાં સુધી તારે પૈસા આપવા પડશે એની પત્ની રૂબીના આ સાબ જરીવાલા આવે ત્યારે પૈસા આપવા પડશે પછી એને ના પાડી કે ભાઈ હવે હું પૈસા નહીં આપું ત્યારબાદ જે સાકિબ જરીવાલા છે એની પાસે રહેલું ચપ્પુ એના ગળે મૂકી અને કીધું કે ભાઈ પૈસા તો તારે આપવા જ પડશે જયારે આવું ત્યારે પૈસા તારે આપી દેવા પડશે એમ અપમાનિત એને કર્યો અને ત્યારબાદ તેની પાસે જે પાંચ હજાર રૂપિયા હતા એ કઢાવી લીધા આવી ફરિયાદ જે છે એ ગઈકાલે દાખલ થઈ છે તે ઉપરાંત બીજી ત્રણ ફરિયાદ જે છે છે એ એના ફરિયાદી જરીવાલા કે જેઓ પોતાનું જૂનું જર્જરિત મકાન હતું તેઓ પોતાનું મકાન પાડીને પોતાનું પોતાનું મકાન બે હજાર ત્રેવીસ થી એમને બાંધકામ કરવાનું ચાલુ કરેલું એને પોતાનું મકાન બનાવવાનું તે કોઈ કોમર્શિયલ પ્રોજેક્ટ નહોતા ચલાવતા તો તેને અલગ અલગ જુદા જુદા પત્રકાર નો સ્વાંગ રચી ગાંજાવાલા ને દસ લાખ નો વહીવટ કર્યો છે અને મોનિકા બેનને પાંચ લાખ વહીવટ કર્યો છે આવા બધા સમાચારો છાપી અને છાપું બતાવી અને એની પાસેથી દસ હજાર રૂપિયા પડાવ્યા ત્યારબાદ પ્રોફેશનલ ક્રાઈમ જે ચલાવે છે રમેશ ચાંગીર એને એની પાસેથી બાર હજાર રૂપિયા પડાવ્યા અને ત્રીજો એક વ્યક્તિ છે જે ક્રાઇમ ન્યૂઝ ફોર ચલાવે છે ફિરોજ વાય શેખ કે જેને તેર હજાર રૂપિયા પડાવ્યા આ ત્રણેય વિરુદ્ધમાં અઠવા પોલીસ સ્ટેશનની અંદર ખંડણીની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પેલા મેળવવા માટે